મારી જગતમાં જગતમાં મારી તારી સિવાય મારે કોઈનો આધાર નહીં, આધાર નહીં. મારી મેલડી મેલડી મેલડી, મારી તારા સિયે મારી દેવી મેલડી, અમને તારા બનાવી તારા બનાવી રાખજે રાખજે મારી દેવી મેલડી મેલડી. બોલો મારું મેઘલા સામઠાનું ધર્મ, મારી મેલડી બોલો. જગતમાં મેં પેલા કીધું સાહેબ, કોઈ ધર્મ દુબળું નથી હોતું, પણ મેલડી આવ્યા છે ને, તનની જાણે મારી મેલડી, મનની જાણે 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 મારી મેલડી જાણે. આજ નામ પડ્યું ને મારી meghla samthani meldi, બીજી કોઈ નહીં સાહેબ, અમારી મેલડી meghla samthani meldi સાહેબ. મારા ગામ બુધેલના ટીંબે મારી મેલડી બેઠી છે, મારી meghla samthani meldi સાહેબ. બોલે થાય સાહેબ. મારી મેલડી આવીને હું સારું લગાડું ને વાત કરું એવું નથી સાહેબ, પણ જે તે સમયે સાહેબ અમારા વડવાને જેથી આ મેલડી આવીને ઊભી રહી ને તેથી મેલડી પાસે માગ્યું છું કે મારી મેલડી છો તો ખબર કેમ પડે મેલડી. અને તેથી બુધેલના ટીમે મારી meghla samthani meldi બોલી હતી કે મારા ભેખ માગ અને કદાચ દી ઉગે પેલા પૂરું ન કરું તેથી હું મેલડી ન હોઉં સાહેબ.
અને તેથી મારી મેલડી બોલી હતી સાહેબ કે માગી લે ને કદાચ દેતા પાછી પડું તેથી મેઘલા સામઠાનું ધર્મ હું મેલડી નો હોય. તેથી મેલડી પાસે માગ્યું હતું કે એક રાત, હિતેશભાઈ આ રિયલ વસ્તુ કહું છું, બુધેલની ઘટના મારા પરિવારની. તેથી એક રાત હતી ને મારા ગઢૈયાએ તેથી મેલડીને એવું કીધું હતું કે માડી એક રાતમાં ઘર, ઘોડી અને બાયડી તૈણે જોતું છે, દી ઉગે પેલા જોતું છે. અને એક રાતમાં ઘર, ઘોડી અને બાયડી મારી મેલડીએ તેથી અમારો વડવાને દીધું હતું કે હાલે કદાચ મારો ભેખ માગે ને દી ઉગવા દઉં તું મેઘલા સામઠાની મેલડી નો. મારી તન ની જાણે મન ની જાણે, જાણે આખા જગતની મારી મેલડી જાણે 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 મારી માયાળુ જાણે. કારણ કે સાહેબ બધા મેલડી વાળા બેઠા છે, બધા મેલડીને ભાળી જાય ને એટલે મેલડીના નામનો નશો જ એટલો બધો છે સાહેબ. સાગરભાઈ બીજા નશાની જરૂર જ નથી પડતી, બસ મેલડીના નામનો જ એવો નશો છે. એ સુખ હોય તોય મેલડીને યાદ કરીએ અને દુઃખ હોય તોય મેલડીને યાદ કરીએ, મેલડી સિવાય બીજી વાત ન હોય છે. અમારે અનિલભાઈ મને કહેતો હતો, મને કે સંજયભાઈ, મેં કીધું, મને કે મેલડી ઈ છે મોડું કરે પણ મોડું ન આપે સાહેબ, ઈ મેલડી છે બા. એ સાહેબ ચારસો મહિના વરહદી વાટ જોવડાવે, મોડું કરે પણ કદાચ મોડું આપે ને તેથી મેલડી ન હોય સાહેબ. જેના જેના ભાગલે મારી મેલડી પડી ગઈ પડી ગઈ એની પેઢીઓ તારી લીધી. આ તારાપુર જેના જેના ભાગલે મારી મેલડી પડી પડી એની પેઢીઓ તારી લે, પેઢીઓ તારી લે, મેલડી તારી લે.
અમારા લાભુબેન સુનિલભાઈના અને અનિલભાઈના મમ્મી એકસો ને એક રૂપિયો મારી મેલડીના નામને વધાવે. એક તાળીથી વધાવો મેલડીના નામને સાહેબ. એકવાર બાવડું ચાલે ને સાહેબ, પછી એને મૂકવાનો વદાડ હોતો નથી. પાંચ દી હારા બતાવે, પાંચ દી મોળા બતાવે, વળી વીસ દાડા મહિનામાં ઈની લહેર કરાવવા આવે સાહેબ, મેલડી આવે સાહેબ. પણ ભાણજીભાઈ ભવાનભાઈ શિહોરા બસો ને એક રૂપિયો મેલડીમાં વધાવે છે, બતાવો તાળીથી. મા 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 ભલો મારી મેલડી, ભલો ભલો મારું મેઘલા સામઠાનું ધર્મ, મારી મેલડી ભલો. અને માતાજી મેલડી આવ્યા છે. એકવાર મેં ગાયું પણ ફરી વાર યાદી છે અમારા અનિલભાઈ અને સુનિલભાઈ બે ભાઈની ફરમાઈશ છે. જ્યારે મેલડીને યાદ કરતા કોઈ પણ ભાવ હોય ને, કોઈ પણ ભાવ માતાજીનો, એમાં એનું હૃદય પીડ્યું હોય. આખા ભાવમાં એકાદી કડી હોય ને એનું હૃદય હોય, આડ હોય એમાં સાહેબ. સમગ્ર આખા ગુજરાતની આખા વિશ્વએ આ ભાવને વધાર્યો સાહેબ, મિલિયનોમાં જોવાનો છે અને હજી હાલે છે. પણ એમાં એક આડ છે સાહેબ, એક કડી. મને આખો ભાવ ખૂબ સરસ છે, મને ગમે છે સાહેબ. અમારે આખું મારું જે ટીમ છે એને લખેલો છે આરઆરવી ગ્રુપે, પણ એમાં એક કડી છે ને મને ગમે છે સાહેબ, એમાં આડ છે એ સાહેબ. એટલા માટે મેલડી મેલડી કરતા મારો આ એક દી જીવડો જવાનો, તારો રે છું માં તારો થઈને રેવાનો. મેલડી મેલડી કરતા મારો જીવડો જવાનો, તારો રે છું માં તારો થઈને રેવાનો. તારો છે આધાર મેલડી આશરો તમારો, તારો છે વિશ્વાસમાં ભરો તારા નામનો. આઈ એમ મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના. આઈ એમ મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના.
મેલડી સરકાર, મેલડી સરકાર, જય મેલડી સરકાર. માયાળુમાં મેલડી જીવ સો તુમારો, મારા હૃદયનો દબકારો માં મેલડી. માયાળુમાં મેલડી જીવ સો તુમારો, મારા હૃદયનો દબકારો માં મેલડી. તુજ સોયા ધાર મેલડી આશરો મારો, કરી દે ગુના માફ મેલડી દાજ સોય મારો. આયમ મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના.